તો લખતર શહેર તેમજ ગ્રામ્યમાં ચોરોનો તરખાટ વધ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે લખતર તાલુકામાં છ દિવસમાં જ પાંચ જગ્યાએ ચોરીની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે તાલુકાના વણા ગામ ખાતે જૈન દેરાસરમાં છસો વીસ વર્ષ જૂની પંચધાતુની મૂર્તિ અને ભંડારમાંથી રોકડ રકમ ચોરી થવા પામી છે. ત્યારે વણા ખાતે જૈન ધર્મનું આસ્થાનું કેન્દ્ર એવા જૈન દેરાસરમાં છસો વીસ વર્ષ પંચધાતુની મૂર્તિની ચોરી થતાં જૈન શ્રાવકોમાં હવે રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે હવે ચોરો માત્ર ધાર્મિક સ્થળોને ટાર્ગેટ બનાવી રહ્યા છે. ત્યારે લખતર શહેર તેમજ ગ્રામ્યમાં મંદિરની ચોરીઓ, જેમાં લખતર વાસુકી દાદા મંદિર, તાપસી બાપુએ આવેલા હનુમાનજી મંદિર, કડુ હનુમાનજી, દેવરિયા પૂજારીના ઘરે તેમજ વણા ખાતે જૈન દેરાસરમાં ચોરોએ હાથ ફેરો કર્યો છે. ત્યારે લખતર શહેર તેમજ ગ્રામ્યમાં મંદિરોમાં ચોરી થતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે લખતર પોલીસ સ્ટેશને ચોરીના બનાવો નોંધાતા લખતર પોલીસ દ્વારા ચોરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે વણા ખાતે થયેલ ચોરીની લખતર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાતા લખતર પોલીસ તેમજ એફએસએલની ટેકનિકલ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી.